હેલો મિત્રો, India Diamond Udyog Mahiti ચેનલમાં તમારું સ્વાગત છે. હેલો દોસ્તો, તો આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ટેરીફ વિશે. ચાઇના પર બસો ટકા ટેરીફ નાખવાની જાહેરાત બાદ ટેરીફ ઘટાડ્યો તેમ ભારત પર પણ ઘટશે તેવી વેપારીઓને આશા. પચાસ ટકા ટેરીફથી અમેરિકામાં નેચરલ હીરા વધુ મોંઘા થશે, જ્યારે લેબગ્રોન હીરા અંશત મોંઘા થવાથી તેની ખરીદી વધશે. અમેરિકા દ્વારા સાત ઓગસ્ટથી હીરા અને જ્વેલરી પર પચીસ ટકા ટેરિફ નાખ્યો છે, જ્યારે આગામી સત્યાવીસ ઓગસ્ટથી પચાસ ટકા ટેરિફ નાખવાની ધમકી આપી છે. ટેરિફની અસરને લઈને હીરા માર્કેટમાં હાલ પૂરતું ખરીદી વેચાણ બંધ થઈ ગયું છે, પરંતુ લેબગ્રોન ઇન્ડસ્ટ્રીને ફાયદો થવાની સંભાવના હીરા વેપારીઓ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. એકથી એક કેરેટના લેબગ્રોન અને નેચરલ સરખા કલર અને સરખી પ્યોરિટીના હોય તો પણ તેના ભાવમાં ખૂબ જ મોટો તફાવત છે. એક કેરેટ લેબગ્રોન હીરો છ હજાર રૂપિયામાં આવે છે, જ્યારે એક કેરેટનો નેચરલ હીરો પાંચ લાખ રૂપિયામાં આવે છે. લેબગ્રોન હીરા પર પચાસ ટકા ટેરિફ લાગે તો ત્રણ હજાર રૂપિયા ટેરિફ અને છ હજાર રૂપિયા હીરાની કિંમત મળીને નવ હજાર રૂપિયાનો થાય, જ્યારે એક કેરેટના નેચરલ હીરા પર બે પોઈન્ટ પાંચ શૂન્ય લાખ રૂપિયા ટેરિફ અને પાંચ લાખ રૂપિયા કિંમત મળીને સાત પોઈન્ટ પાંચ શૂન્ય લાખ રૂપિયાનો થાય. આમ લેબગ્રોન હીરાની મૂળ કિંમત જ ઓછી હોવાથી લેબગ્રોન હીરા પર ટેરિફની અસર ઓછી થશે અને નેચરલ હીરાની મૂળ કિંમત વધારે હોવાથી ટેરિફની અસર મોટી થશે. ડોમેસ્ટિક માર્કેટમાં પણ લેબગ્રોન ડાયમંડ જ્વેલરીની ડિમાન્ડ વધી. વોલ્યુમ વાઇઝ લેબગ્રોન હીરાનું એક્સપોર્ટ ખૂબ જ મોટા પ્રમાણમાં વધી રહ્યું છે. બીજી તરફ ડોમેસ્ટિક માર્કેટમાં પણ લેબગ્રોન જ્વેલરીની ડિમાન્ડ વધી છે.